નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠાથી તલોદ ગામના આજ રોજ તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસ રવિવારના રોજ સવારે સાડા નવ કલાકે ગાયત્રી વિદ્યાસંકુલ ખાતે તલોદ ગામ સિનિયર સિટીઝન ક્લબની મિટિંગ તેમજ સત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં વક્તા તરીકે જયેશભાઈ પટેલ દ્વારા સત્સંગનો લાભ આપી સુંદર પ્રવચન કરવામાં આવેલ. તલોદ ગામ ખાતે બહુ વિશાળ સંખ્યામાં ક્લબના સભ્યો ઉપસ્થિત રહેલ. સાથે સાથે ભોજનનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ. સુંદર આયોજન તલોદ ગામના મંડળના પ્રમુખ ચેલાભાઈ પટેલ તેમજ મંડળના મંત્રી શ્રી મણિલાલ એલ પટેલ તેમજ ખજાનચી બેચરભાઈ પટેલ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. દરેકને સત્સંગનો અનેરો લાભ લીધેલ, સાથે ભોજનનો પણ આયોજન કરવામાં આવેલ. સિનિયર સિટીઝન ક્લબના તમામ સભ્યો નિરોગીમય તેમજ સ્વસ્થ રહે અને પાછળથી તેમને જીવન જીવવાની કળા વિશેની વિસ્તૃત માહિતી પણ આપવામાં આવેલ. Reporter Dilip Parmar, S D News Gujarati, Talod, Sabarkantha. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD NEWS GUJARATI ચેનલને.